બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઓટ્સ ઓટ્સ પનીરના રોલ બનાવીશું. તો એક વાટકી મેં ઓટ્સ લીધા છે, તેમાં અડધી વાટકી દહીં અને એક વાટકી પનીર, ખમણેલું ગાજર, કોબી, કેપ્સિકમ અને લીલા ધાણા. તમારી પાસે જે વેજીટેબલ હાજર હોય તે તમે બધા એડ કરી શકો છો. તો પહેલાં આપણે ઓટ્સ ને દહીં બંનેને મિક્સ કરી દઈશું. જો મેં ઓટ્સ અને દહીંને બંનેને મિક્સ કરી અને હવે દસ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. ત્યાં સુધી આપણે રોલ સાથે ખાવાની લીલી ચટણી બનાવેલી છે. તો શિંગદાણા, લીલા મરચાં, લીંબુ, ધાણા અને મીઠું અને સેજ અમથી હળદર નાખવાની. તો આપણે હવે ચટણી બનાવી લઈશું. દસ મિનિટ ઓટ્સ પલળે ને ત્યાં સુધી. જો તમે જોઈ શકો છો, લીલી ચટણી આપણી બનીને તૈયાર છે. હવે આપણે ઓટ્સ તરફ જઈશું. જો આપણા ઓટ્સ પલળી અને મસ્ત થઈ ગયા છે. હવે પહેલાં આપણે આમાં બધા આપણા વેજીટેબલ એડ કરી દઈશું. જો બધા વેજીટેબલ એડ કરી દીધા છે, હવે પનીર પેન એડ કરી દઈશું. જો તમે જોઈ શકો છો, બધું મેં એડ કરી દીધું છે. હવે તેમાં આપણે હળદર પાવડર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું, પછી એક ચમચી શેકેલા જીરાનો પાવડર, ગરમ મસાલો ને આદુની પેસ્ટ ને થોડું લાલ મરચું, તમે જેવું તીખું ખાતા હોય એવું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું મેં મિક્સ કરી લીધું છે. અને આમાં તમારી પાસે જે વેજીટેબલ હાજર હોય તમે એડ કરી શકો છો. અને ઓટ્સ છે એટલે વજન ઉતારવામાં તમને મદદ કરશે. તો આને આપણે નાના નાના રોલ વાળી લઈશું. જો સેજ અમથો મેં તેલવાળો હાથ કરી આવા ઓટ્સ પનીરના અને વેજીટેબલ રોલ્સ બનાવી લીધા છે. અને એ આપણે આ અપમ સ્ટેન્ડમાં મૂકવાનું છે. તેલ સેજ અમથું જ આપણે હાથમાં લગાડવા પૂરતું જ ઉપયોગ કર્યું છે, બાકી આ પાણી પણ નથી નાખ્યું, કારણ કે એટલા બધા વેજીટેબલ છે એટલે પાણીની જરૂર નથી પડતી. અને જેની પાસે અપમ સ્ટેન્ડ નથી તે લોકો આવી ટીક્કી બનાવી શકે છે. અને આપણે થેપલા કે એવું બનાવતા હોય ને, એ લોઢીમાં તમે થોડું ઘી મૂકીને તેમાં પણ હું તમને બતાવીશ હમણાં કઈ રીતે બનાવવાની, આ પણ બતાવીશ. તો ચાલો આપણે હવે અપમ સ્ટેન્ડમાં ઘી લગાવી દઈએ. જો અમે અપમમાં છે ને ઘી સેજ સેજ નાખી દીધું છે, તેમાં આપણે આ રોલ મૂકી દઈશું હળવા હાથે.
ત્યાં જુઓ, સરસ રીતે આ રોલ મુકાઈ ગયા છે. હવે સાવ ધીમે આંચે આપણે એને ચડવા દઈશું, કારણ કે આ બધું કાચું વેજીટેબલ જ છે અને ઓટ્સ છે, એટલે કોઈ વસ્તુ કાચી નહીં રહે. પણ ધીમા તાપ આપણે લાલ કલરના થાય ને ત્યાં સુધી આને આપણે આમ ચમચીથી ફેરવવાના છે. જો આને હું આવી રીતે ઢાંકી દઈશ. અને જો બીજી બાજુ વળી ટીક્કી બનાવી છે ને, જેની પાસે અપમ સ્ટેન્ડ નથી આ તે લોકો, મારી પાસે આ તાવડી છે તળવા માટેની, પણ તમે લોઢી કે ગમે તે ઉપયોગ કરી શકો છો. આને પણ હું ધીમો કરી દઈશ, તાવડી તપી જાય એટલે. મારી પાસે આ તળવા માટેની તાવડી છે, તો આને પણ આપણે ઘી લગાડી દઈશું. જો તેમાં હવે આ ટિક્કી એડ કરી દઈશું અને આને પણ ધીમો ગેસ જ રાખીશું. જેની પાસે અપમ સ્ટેન્ડ નથી તે આ રીતે પણ બનાવી શકે છે. જો આને પણ આપણે કવર કરી દઈશું. જો આને પણ હું ઢાંકી દઉં છું. હું આવી તાવડી રાખું છું તળવા માટેની, થેપલા છે, પરોઠા છે તે આમાં બનાવું છું. જો ચમચીની મદદથી આપણે આવી રીતે રોલ ફેરવી લઈશું. જો મસ્ત ફરી ગયા છે. હવે પાછા બીજી બાજુ પણ ચડવા દઈશું. જો આને પણ મેં ઉથલાવી લીધા છે, એક બાજુથી બીજી બાજુ કરી નાખ્યા છે. એમ ફેરવતા જઈશું થોડી થોડી વારે, શેકાઈ જશે તાવીથાથી. ધીમા તાપે થવા દેવાના છે અને ઘી સેજ મૂકવાનું છે, તેલ નથી મૂકવાનું આપણે. તેલ આપણે હેલ્થ માટે બહુ સારું નહીં, એટલે આપણે તેલ બહુ નથી વાપરતા. જુઓ, સરસ રીતે આપણા બોલ બ્રાઉન કલરના થઈ રહ્યા છે અને મસ્ત મજાના દેખાય છે. થોડી વારમાં સરસ થઈ જશે એટલે આપણે ડીશમાં લઈ લઈશું. જો આપણા મસ્ત મજાના રોલ તૈયાર થઈ ગયા છે, બોલ આપણા. તો આપણે એને પ્લેટમાં લઈ લઈશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું લાગે છે ને તમને? જુઓ, હવે આપણે બીજા પડ્યા છે ને એ પણ એ રીતે કરી નાખશું. જો મેં બીજો ઘાણ પણ મૂકી દીધો છે, કવર કરી દઈશું. આ બાજુ આપણી ટિક્કી પણ થઈ ગઈ છે, તો એ પણ આપણે ડીશમાં લઈ લઈશું. તો બીજો ઘાણ પણ મસ્ત મજાના થઈ રહ્યો છે, તો થોડી વાર ઢાંકી દઈશું. જુઓ, આપણા ઓટ્સ, પનીર અને વેજીટેબલ બોલ અને લીલી ચટણી. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો એમ. વહેલા બનાવીને બહુ ટાઈમ નથી લાગતો. અને ઓટ્સ તમે બે વાટકી પણ લઈ શકો છો, વેજીટેબલ જે તમારી પાસે હાજર હોય તે લઈ શકો છો, પણ બહુ મસ્ત થાય છે, કાચું પણ નથી રહેતું અંદર.
જો, એક ખોલીને મેં તમને બતાવ્યું છે. તેલ બહુ વાપર્યું નથી આપણે, ખાલી બોલ બનાવવા જ વાપર્યું છે. બાકી આપણે ઘીમાં શેક્યા છે. તો મસ્ત મજાના ઓટ્સ, પનીર અને વેજીટેબલ બોલ અને ચીક્કી, લીલી ચટણી. તો તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરી શકો છો. વેટ લોસ બહુ સારું થશે અને નવી વાનગી તમે જમી શકો છો. તો thank you.